નવરાત્રીના છ દિવસ પૂર્ણ થયા છે અને ખેલૈયાઓનો ઉત્સાહ સતત વધી રહ્યો છે. યુનાઇટેડ વે ઓફ અમદાવાદ દ્વારા રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. વી નાઇન ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ભવ્ય રાસ ગરબાનું આયોજન કરાયું છે. પરંપરાગત ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. ખેલૈયાઓ માથે મંડવી મૂકી ગરબે ઘૂમ્યા હતા.
જેને પણ મળે એ પ્લીઝ અહીંયા જમા કરાવી જાય.
આ ગરબાનું નામ છે the United Waves of Ahmedabad, જે વડોદરાના ફેમસ ગરબા છે યુનાઇટેડ વેવાળા. એ કોન્સેપ્ટ આપણે ફર્સ્ટ ટાઈમ અમદાવાદમાં લાવ્યા છીએ. ખેલૈયાનો આના પ્રત્યે રિસ્પોન્સ બહુ જ સારો છે અને દૂર દૂરથી, ગઈકાલની જ એક નડિયાદની ટીમ આવેલી, પરમ દિવસે મહેસાણાથી લોકો આવેલા, એમ અલગ અલગ જગ્યાથી લોકો આવીને આને બહુ જ મજા માણી રહ્યા છે. અમદાવાદના લોકો તો મજા માણે જ છે, પણ દૂર દૂરથી લોકો આવીને પણ મજા માણે છે. આમ આર્ટિસ્ટોની ટીમમાં જે અમારે કોન્સેપ્ટ હતો એ પ્રમાણે અમને ટોટલ રિસ્પોન્સ મળી રહ્યો છે અને આર્ટિસ્ટ બી એ રીતે અમારે કરી રહ્યા છે. ખેલૈયાઓને એક જ મેસેજ આપીશ કે તમે આવી રીતે જ તમે આવી જ રીતે આવતા રહેજો અને અમારો કોન્સેપ્ટ વધારતા રહેજો.
The United Waves of Ahmedabad Navratri મહોત્સવ બે હજાર પચીસમાં આપ સૌ ખેલૈયાઓનું બ્રેક પછી.
સાયન્સ સિટી રોડ ઉપર વી નાઇન ક્રિકેટ ગ્રાઉન્ડમાં આપણે the યુનાઇટેડ વેવ્સ ઓફ અમદાવાદનું આયોજન કર્યું છે. અ, વડોદરાની વર્લ્ડ ફેમસ નવરાત્રિ છે, અતુલ પુરોહિતવાળી યુનાઇટેડ વે ઓફ બરોડા. અમે એ કલ્ચર અમદાવાદ લાવ્યા છીએ અને અમે ટ્રાય કર્યું છે કે આપણે એ જ કલ્ચર આપણે અમદાવાદને આપીએ. જે અહીંયાથી લોકો વડોદરા જાય છે એ લોકોને આપણે અહીંયા બોલાવીએ છીએ. અહીંયા અમે શું કર્યું છે, વડોદરાની મ્યુઝિક અને અમદાવાદની મ્યુઝિક બંનેનું ફ્યુઝન રાખ્યું છે અને જે યુવાનોને જે ગમે છે, નવા અને જૂના બંને ભજનો, ગીતો, બધાનો સમન્વય અમારા આર્ટિસ્ટ કરે છે અને બારે બાર દિવસ એક જ આર્ટિસ્ટ છે અમારા વાસુદેવ પાટડિયા. જો તમારે કંઈક નવું જોવું હોય, કારણ કે આપણે સાદા ગરબા જોઈ લીધા, મંડળી બી ત્રણ વર્ષથી જોઈએ છે, but United Way first time છે, તો બધાને હું કહીશ કે આવો અને મજા કરો.
અ, મારું નામ વૈભવી શાહ છે. બાય પ્રોફેશન હું પોતે એન્કર છું અને છેલ્લા દસ વર્ષથી ઘણા બધા ઇવેન્ટ્સ હું હોસ્ટ પણ કરું છું, પણ કહેવાય નહીં કે અહીંયા મને ખૂબ જ મજા આવી. અ, બરોડાનું જે કલ્ચર છે, યુનાઇટેડ વે ઓફ બરોડા, એ કલ્ચરને આ વખતે અમદાવાદ લાવ્યા છે યુનાઇટેડ વેવ્સ ઓફ અમદાવાદ. કહેવાય ને કે બરોડાનું એ કલ્ચર, એ સોંગ્સ, એ ગીતકાર હંમેશા આપણે મિસ કરતા હતા, તો હવે છેક ત્યાં કેમ જો, જ્યારે આપણી સાથે આટલું સરસ ગ્રાઉન્ડ છે, આટલી સરસ ફેસિલિટીઝ છે, તો સેમ ફેસિલિટીઝ અને ક્રાઉડ અને આટલું સરસ અમદાવાદના ખેલૈયાઓ સાથે અમદાવાદમાં જ કેમ ના આયોજીએ? સો આ જ કારણથી આપણે આ અમદાવાદમાં આયોજન કરવામાં આવ્યું છે.
હા, જનરલી અત્યારે એવો ક્રેઝ છે કે દરેકે દરેક ખેલૈયાઓને ફોટોગ્રાફી જોઈએ, ઇન્સ્ટાગ્રામેબલ મુમેન્ટ. સો એ દરેકે દરેક મુમેન્ટને આપણે અહીંયા લાવ્યા છે. આપણા માનો રંગ લાલ કલર અને સફેદ કલર સાથે ખૂબ જ સુંદર ડેકોરેશન કરવામાં આપ્યું છે. આપણું જે કલ્ચર છે, આપણું જે હેરિટેજ છે, એને સાથે લઈને આપણે આગળ વધ્યા છે અને એ જ કલ્ચર અને હેરિટેજ સાથે ફોટો બૂથ છે, સેલ્ફી બૂથ છે અને ઇવન ઘણા બધા આકર્ષક ફોટોગ્રાફી લેવા એવા પોઈન્ટ્સ પણ છે.
જગ્યા બહુ સ્પેશિયસ છે, બહુ સરસ છે, ડેકોરેશન બહુ સરસ છે, સિંગર બહુ સરસ છે. અમને રમવાની ખૂબ જ મજા આવે છે અહીંયા. અમારી મતલબ તૈયારી તો બે મહિના અગાઉથી સ્ટાર્ટ થઈ ગઈ હતી. અમે કોસ્ચ્યુમ્સ બનાવવા આપી દીધા, ડિઝાઇન જાતે કરીએ છીએ બધું, બરાબર? તો એ બનાવવા આપી દીધા. પછી પાઘડીઓની ડિઝાઇન, પાઘડીની સાઇઝ, પાઘડીમાં કયું ડેકોરેશન આવશે, કઈ વસ્તુ લગાવશું, કેટલી વસ્તુ લગાવશું, એ બધી તૈયારીઓ અમે કરી છે. આજે અમે રમીએ છીએ તો અમને બહુ જ સરસ લાગે છે અમારા કોસ્ચ્યુમ પહેરીને. એ બહુ જ સરસ છે. બધી જગ્યાએ આ વસ્તુ જોવા નહીં મળતી, બટ આપણી જે કલ્ચર છે એ વસ્તુ અહીંયા છે. આપણે જે આપણું કલ્ચર છે જેમાં માંડવી લઈને રમવું ને એ બધું બહુ જ સરસ છે, અહીંયા એ વસ્તુ છે. હું એટલો મેસેજ આપીશ કે તમે મન મૂકીને રમો, ખૂબ એન્જોય કરો અને જે આપણું કલ્ચર છે એને જાળવી રાખો.
અમે યુનાઇટેડ વેમાં, યુનાઇટેડ વે અમદાવાદમાં ગરબા રમવા આવ્યા છે, જે યુનાઇટેડ વે બરોડામાં આજ સુધી હતું, અત્યારે અમદાવાદમાં આવી ગયું છે અને જે આપણું જ કલ્ચરને મેન્ટેન કરી રાખ્યું છે એ લોકોએ. અહીંયા રમવાની બહુ જ મજા આવે છે. જે આપણું કલ્ચર છે લોકો અહીંયા ભૂલ્યા નથી. અહીંયા માંડવી લઈને બી રમી શકે છે, બહુ જ મજા આવે છે. મેદાન બી ખૂબ સરસ છે, જગ્યા વ્યવસ્થિત છે અને સિંગર બી બહુ જ સરસ છે. હા, ચોક્કસ અહીંયા આવવું જ જોઈએ. એકવાર તમારે અહીંયા આવીને અનુભવ કરવો જોઈએ. હું પાક્કું તમને કહું છું કે તમે બીજી વાર બી આવશો. બહુ જ સરસ જગ્યા છે.